આપણા સંસ્કૃતિ, વારસા અને પરંપરાને અનુરૂપ મંડળી ગરબા લઈને આવી ગયું છે શુભ મંડળી ગરબા. શુભ મંડળી દ્વારા નવરાત્રિના નવ દિવસ એટલે કે ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી ઓગણજ વિસ્તારમાં ગ્રાન્ડ લક્ષ્ય પાર્ટી પ્લોટ ખાતે મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શરણાઈના સૂરે અને ઢોલના ઢબકારે ગરબા રસિકો સાંજથી સવાર સુધી ગરબાની રમઝટ માણશે. આને અનુલક્ષીને આયોજિત એક કાર્યક્રમમાં ત્રીસ જેટલા ખેલૈયાઓએ શેરી ગરબાની મજા પણ માણી હતી.
મારું નામ જાહ્નવી જોશી છે. હું બે હજાર ને સત્તરની સાલથી ઇવેન્ટ્સ કરતી આવી છું. આ વર્ષે અમે ઓગણજ ગ્રાન્ડ લક્સ પાર્ટી પ્લોટમાં શુભ મંડળી નામે ગરબાનું આયોજન કરેલું છે. એની અંદર અમે નવથી બાર ઓર્કેસ્ટ્રા સાથે ગરબા રમાડીશું ખેલૈયાઓને. પ્લસ બાર વાગ્યા પછી અમે બારથી ચાર અમે લોકો જે મંડળીના સ્ટે મંડળીના જે સ્ટેપ છે ને જે મંડળીની સ્ટાઇલ છે એના ગરબાનું આયોજન કરેલું છે. પ્લસ અમે આ વર્ષે નવું એ લાવી રહ્યા છીએ કે અમે લોકોએ રાસને આ વખતે ગરબાની અંદર ખેલૈયાઓ માટે ઇન્ક્લુડ કરેલા છે કે અમે છેલ્લા બે કલાક રાસ રમાડવાના છીએ અને એના માટે થઈને રાસ રમાડવા માટે અમે અહીંયાથી ખેલૈયાઓને દાંડિયા એ લોકોને પ્રોવાઈડ કરીશું અહીંયાથી જ, જેથી કરીને એ લોકોને બહારથી દાંડિયા પણ લાવવાના લાવવાના ના રહે ને અહીંયાથી જ એ લોકોને દાંડિયા મળી રહે ને અહીંયા જ એ લોકોને રાસ રમવા મળશે. પ્લસ છેલ્લે અમે સનેડોને જે ડાકલાને બધું હોય છે, એટલે આ વખતે અમે પ્રોપર બે તાળી ત્રણ તાળી ગરબા જે સેપ્ટના ગરબાની જે સ્ટાઇલ અત્યારે ચાલી રહી છે એ સનેડો, ડાકલા અને પ્લસ અમે લોકોએ રાસને આ વખતે ઇન્ક્લુડ કરીને આખું જે પ્રોપર જે વર્ષોથી ગામડાની થીમની અંદર જે ગામડામાંથી જે ચાલતું આવ્યું છે એ દરેક સ્ટેપને અમે લોકો આ વખતે ઇન્ક્લુડ કરેલા છે. પ્લસ અમારા લોકોની થીમ છે એ ગામડાની થીમ છે. અમે લોકો ગાડું સાથે જેટલી પણ ગામડાનું જે કંઈ પણ પ્રોપ્સ છે એ બધા જ મૂકેલા છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.